નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સત્તાના નશામાં સંતરામપુર તાલુકાના પંચાયતના પ્રમુખની દાદાગીરી આવી સામે. ખેડૂતો અને પત્રકારો અને જમીન વ્યવસાયકારોને જાનથી મારી નાખવાની આપી ધમકી. તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ, મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં તાલુકા પંચાયત પ્રમુખ હરેશ વળવાઈ દ્વારા સત્તાના જોરે ગરીબ ખેડૂતો, પત્રકારો અને જમીન વ્યવસાય સાથે સંકળાયેલા ઈસમોને જમીન પચાવી પાડવા ઈરાદે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ મામલે પીડિતાઓએ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી જિલ્લા કલેક્ટર અર્પિત સાગરને આવેદનપત્ર પણ પાઠવ્યું, કડક કાયદેસર કરવાની કાર્ય કરવાની માંગ પણ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ જેસિંગપુર ગામે રહેતા ખેડૂત જસવંત પુંજાભાઈ મસાર તેમજ વાંજિયા ફૂટ ગામે રહેતા હરિભાઈ કોયાભાઈ પારગીની મુખ્ય રસ્તા નજીક આવેલી કિંમતી ખેતીની જમીન પર કબજો કરવા પ્રમુખ હરેશ વળવાઈ અને તેમના મળતિયાઓ દ્વારા દારૂ પીધેલી હાલતમાં ધમકીઓ આપવાના આપવામાં આવી હતી. જમીન નહીં વેચે તો જાનથી મારી નાખીશું, ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી હોવાનો આક્ષેપ છે. બંને ખેડૂતો માત્ર ખેતી પર નિર્ભર રહી પરિવારનું ગુજરાન ચલાવે છે. આ સમગ્ર ઘટનાનો દાદાગીરી ભરેલો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતો રહ્યો છે, જેમાં હરેશ વરવાઈ ઇનોવા કારમાં દારૂ પીધેલી હાલતમાં ગાળો બોલતા જોવા મળે છે. આ ઉપરાંત એક પત્રકાર અને જમીન વ્યવસાય કરતા ઈસમોને પણ ધમકી આપવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ફરિયાદમાં એવો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે કે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવેલા ફરિયાદીને પોલીસ મથકની અંદર જ ધમકાવવામાં આવ્યો હતો, જેને જે સીસીટીવી ફૂટેજમાં કેદ હોવાનું જણાવ જણાવ્યું છે. અન્ય એક ફરિયાદ મુજબ તારીખ બાવીસ બાર બે હજાર પચીસના રોજ નરસિંહપુર ગામે સર્વે નંબર ઓગણપચાસની જમીન પર જેસીબી દ્વારા સફાઈ કાર્ય દરમિયાન ફરિયાદી અફઝલ સિકંદર અનવર હુસેન કોઠારીને રાજકીય દબાણનો ઉપયોગ કરી જાનથી મારી નાખવાની અને નદીમાં ફેંકી દેવાની ધમકી આપવામાં આવી હતી. રાત્રિના સમયે પોલીસ સ્ટેશન તથા પેટ્રોલ પંપ નજીક દારૂ પીધેલી હાલતમાં હંગામો કર્યાના વીડિયો પૂરા પુરાવા પણ હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. આ તમામ હકીકતોને લઈ ખેડૂત, પત્રકાર અને જમીન વ્યવસાયકારોએ જિલ્લાના કલેક્ટર અર્પિત સાગરને રૂબરૂ રજૂઆત કરી ન્યાયની માંગણી કરી છે. રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ આ મામલે નકલ મોકલવામાં આવી હોવાનું જણાવ જાણવા મળેલ છે. હવે સવાલ એ છે કે સત્તાના નશામાં લોકોમાં ભય ફેલાવનાર સામે તંત્ર શું કડક કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું. રિપોર્ટ સલમાન મુરાવાલ, સંતરામપુર, આજ કા ભારત ન્યૂઝ.
બસ. કહો તમે રજૂઆત.
તમારી
અમારે બાયપાસ સંતરામપુર નરસિંહપુર ગામ જમીન આવેલી, ત્યાં આગળ અમે કાલે બાવીસ તારીખે સફાઈ કરવા ગયા અમે રોડની પેલી બાજુ. તો પછી હરેશ વળે પ્રમુખ સાહેબ અમને ગાડી લઈને ભરીને માણસો લઈને મારવા મારી નાખવાની ધમકી આપે છે અને જમીન મારી છે એમ બોલે. એવી રીતે બધાને બધાને ધમકી આપે છે. ગાડીઓ લઈને રાતે માણસો લઈને ફરે ફરે છે. મારી મમ્મી, આ મારી મમ્મી છે, મારી મમ્મી બીમાર, મારી મમ્મી બે વખત અટક આવેલી, મારી મમ્મી ગભરાઈ જાય, અમુક ટાઈમે ધમકી આલે, મારી નાખીને આમ કરે એવી રીતે કરાવે. બધી રીતે આવી રીતે અમને બહુ પરેશાન કરે છે.
બેન, મારું નામ સલમાન મોરાવાળા છે. સંતરામપુરમાં રહું છું. પાટિયા મોટો રિક્ષા ડ્રાઈવર છું અને પાંચ ટાઈમ હું મીડિયામાં કામ કરું છું. મીડિયામાં પાંચ વર્ષથી છું અને મોટો રિક્ષા ડ્રાઈવર પાંચ વર્ષથી. હવે બેન, હું મારું ગુજરાન મહેનતથી રિક્ષા કમા ચલાવીને ગુજરાન ચલાવું છું. તો એકચ્યુઅલી આ વાંજિયા ગ્રુપના અરજદાર છે. એમને બે દિવસ પહેલા બાવીસ તારીખના રોજ એક બપોરના સમયે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવી હતી. એમની જે તે તેમના હશે, જે તેમના એલિગેશન હોય કે આક્ષેપ હોય કે નહીં, એ એમનો પ્રશ્ન છે, એમને કોઈ ખ્યાલ નહીં. તો એના આધારે અમારી પાસે આવ્યા હતા કે સલમાનભાઈ, તમે તમારા મીડિયાની અંદર તમે અમારા ન્યૂઝ આલો અને અમારી મદદ કરો, અમને ન્યાય અપાવો. પોલીસ તો સાંભળતું નથી, પણ મીડિયાની દ્રષ્ટિએ અમને થોડી દેર અમારી તમે મદદ કરો. તે થકી ચલો આપણે ઉપર સુધી આપણે રજૂઆત જાય, સરકાર જરાક ધ્યાન આપીએ એમ કરીને અમે અમારા મીડિયામાં આર્ટિકલ એમની ફરિયાદના આધારે અમે ન્યૂઝ લીધા હતા અને છાપ્યા હતા. તો ગઈકાલે હું ગુજરાત તરફ નીકળ્યો હતો મેમ, ત્રેવીસ તારીખના રોજ અગિયાર વાગે સંતરામપુરથી મારી મોટો રિક્ષા લઈને હું જસ્ટ શહેરા પહોંચ્યો અને ત્યારે બેન અત્યારે મારી ઉપર અવારનવાર એક અન્ય નંબરથી મારી ઉપર કોલ આવે. તો કોલ કોણ હતો મને ક્યાં અવારનવાર ફોન આવતો. મેં ચાલુ ગાડીની અંદર મેં મારો ફોન ઉપાડ્યો અને વાત કરી, ભાઈ કોણ બોલો છો, ક્યાંથી બોલો છો? તો કે તારા નામથી શું લેવા એમ કરીને મને કોલ કર્યો અને કોલ ઉપર મને ધમકી આપતો, ભાઈ તું તારી જાતને પત્રકાર સમજે છે એમ કે દારૂ પાનું તારી પ્રેસમાં કશું કરી નહીં શકે એમ કે. મારી કને એનો ઓડિયો પણ છે અને કોલ રેકોર્ડ વાત થઈ અમારી, જે ધમકી અમને આપવામાં આવી હતી. અને અને એ લોકો કીધું કે ભાઈ તારે જે કરવું ને તારે રેકોર્ડિંગ કરવું કરી લે, જ્યાં રજૂઆત કરવી રજૂઆત કરી લે, પણ મહેરબાની કરી તું સમાચાર તું છાપતો નહીં એમ કે. આવી અમને ધાક ધમકી અમને આપે છે. આજે મેં અરજદાર એમને જાન લેવો ખતરો હતો છે, પણ આ મીડિયાને પણ આવી ધાક ધમકી આપે છે. અમારું સ્વર તમને એટલું કહું છે બેન, આજે અમે મજબૂર એટલા બધા બન્યા છે કે તાલુકામાં અમારે જિલ્લા લેવલે અમારે આવવું પડ્યું મીડિયાને, જિલ્લાની મીડિયાને સાથે લઈને.
શા માટે કે આજે માન લો કે આજે આ વ્યક્તિ છે એને કાયદા કાનૂનનો થોડો થોડો કંઈ ડર નથી. સત્તામાં રીતે સત્તાનું ભાઈ થોડા ઘણા પ્રોટોકોલ અને નિયમો હોય છે. તે આવી રીતના આ વ્યક્તિ સત્તાનો દુરુપયોગ, જેથી આ આખું ડિપાર્ટમેન્ટ અને સરકાર ખોટી રીતના બદનામ થાય છે. તો લો એન્ડ ઓર્ડર પણ ખોટો રીતના નુકસાન એ થાય. અને સોશિયલ મીડિયામાં હવે કેવું બેન, હવે માન લો કે આ મીડિયા છે એટલું છે, આ સોશિયલ મીડિયામાં વસ્તુ વાયરલ થાય એટલે તંત્ર પર સવાલો ઉઠે, સરકાર પર સવાલો ઉઠે કે આ બધું શું ચાલી રહ્યું છે જિલ્લાની અંદર એમ. અને બેન આ વિડીયો છે, રાત્રિના સમયે દસ વાગે આવ્યા હતા ભાઈ ગાડી લઈને. મને નહીં પણ જે પાર્ટી અહીંયા બેસે છે ને સંતરામપુરની જે બિલ્ડર છે, બિલ્ડરની એમની જે ભાઈ જે જમીન એમને કંઈક લીધી છે પાર્ટી પાસે, તે એ બિલ્ડરને રાતે આવીને દબાણ કરે છે અને દહેશત ફેલાવે છે રાતે બાર વાગે. આ દેખો બેન, સામે શકો છો આપ, એમની અર્ટિગા ઇનોવા કાર છે, તે ગાડી લઈને આવે છે દારૂની નશાની હાલતમાં કોઈ ગ્રુપની સભ્યો સાથે, અને એમાં કાયદેસર બોલે છે અને પેલા અફઝલ ક્યાં છે, અફઝલ ક્યાં છે એ થઈ છે.
તે ઇનો ઇનોવા ઇનોવા લઈને આવે.
તો જે એની બેઠક હોય છે રાતે મિત્રો સાથે આપણે કોલેજ રોડ વિસ્તારમાં, ત્યાં ના મળે એટલે વ્યક્તિ એમની.
મારું નરસિંહપુર સંતરામપુર ગામ બાયપાસ જમીન આવેલી છે મારી પોતાની, અને હું પોતે માલિક છું. મારી મમ્મી છે અને મારી જમીન અમારી પોતાની રોડને પેલી બાજુ રહેલી છે. અને અમે સફાઈ કરવા ગયા ત્યારે પછી હરેશ વળવાઈ પ્રમુખ તાલુકાના એ ગાડીઓ ભરીને માણસો લઈને દારૂ પી અને એમને મારવા આવ્યા, ધમકી આલે અને બધાને મારી નાખી. ઘરે આવીને ઘર હળગાવી દી, તારું નામ છે ને તે મને બહુ બીવડાવે છે અને હું જાતે રાજકારણમાં છું એવી રીતે મને ધમકી આલે છે. અને અમારા ઘરે કોઈ સત્તા નહીં, મને બહુ દાદાગીરીથી ધમકી આલી રહેલો છે. એના માણસો બોલાવીને અલગ અલગ ગાડીઓ લઈને બોલાવે છે, મારો નાનું ઉઠાયેલો નામ છે એવી રીતે મને ધમકી અને ગુંડાઓ બોલાવે છે અને ફેંકી દે, કોઈ રસ્તો તમને મળે નહીં, મારું નામ હરેશ વળવાઈ છે, કોઈને છોડું નહીં એવી રીતે મને ધમકી આપે છે. અને બસ આમ તારી જમીન નથી, તારા બાપની નથી, મારી જમીન છે, આજે તમારે કોઈની જમીન નથી, હું પોતે માલિક છું એવું મને કહેવા માગે છે.
કેવી ધમકીઓ આવે?
મૂળ માલિક પડાઈ લેવા માગે છે.
એટલે પડાઈ લેવા પડાઈ લેવામાં.
મૂળ માલિક અમે છીએ અને અમારો સારો ભાવ આવે એના કારણથી અમને ધમકી આપે છે કે એને પૈસા મળે છે એને સારું નથી લાગતું, મારી નાખીશ તમને, બધી આવી રીતે અમને ધમકી આપે છે.
ક્યાં ક્યાં રજૂઆતો કરી તમે?
અમે કલેક્ટરમાં બી રજૂઆત કરી, જિલ્લામાં બી કરી છે, સંતરામપુર પોલીસે બી ફરિયાદ આપી છે, તો બી કોઈ તાત્કાલિક કોઈ કામ કરવા તૈયાર નથી અને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક અમને જવાબ આપે એવું થાય એવી માંગ છે અમારી.
શું નામ તમારું?
મારું નામ છે મછાર જસવંતભાઈ પુંજાભાઈ, નરસિંહપુર.
શું ગામ? બોલો.
હરેશ વળવાઈ મારી જગ્યા પડવા પાડવા માંગે છે ને નરસિંહપુર બાયપાસ મારી જગ્યા છે. વારા ઘડીએ અમને ધમકી આલે છે ને મારી જગ્યા પડાવી લેવા કરે છે ને પોલીસ ખાતું બોલાવે ને અમને ધમકી આલે છે ને કોઈ આવા તૈયાર નથી. માલિક મને મારી નાખવાની ધમકી આલે છે. મેં કલેક્ટરમાં મેં જાણ કરી છે કે ભાઈ મારી જગ્યા લઈ લે ને મારી છે, ને જિલ્લામાં જાણ કરી છે. ને માણસો ભરી ભરીને ગાડીઓ લઈને આવે રાત્રે મારી નાખવા, દારૂ પીને આવે છે ને ઉઠાઈ લઈ જઈને મારીને ફેંકી દે એવી એવી ધમકી આલે મને.
તમે ક્યાં ક્યાં ફરિયાદ કરી?
અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી છે.
શું કાર્યવાહી થવી જોઈએ?
એને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, તાત્કાલિક. મારું નામ રેશમબેન વિદ્યાભાઈ નીનમા, નરસિંહપુર.
બોલો.
હું ઉષાબેન હીરાભાઈ પારગી બોલું છું. હું વાજ્યાપુરની રહેવાસન છું. મારા ઘરમાં મારા છોકરા, મારા ઘરવાળા બધા જ છે. હરેશ વરવાઈ પ્રમુખ છે તાલુકા પંચાયતમાં. એ કાયમ આવે, આજે પંદર વર્ષનો પરેશાન કરે અમને. પંદર વીઘા કરી આલો, વીસ વીઘા કરી આલો, નહીં કરી આલો તો કે આખા ઘરવાળાને રહેવા નહીં દઉં, બધાને રાત્રે આવીને લગાડી દેશું અને મર્ડર કરી નાખશું, તો કે તમને કોઈ શોધવાય નહીં આવે. તો અમે એનું કરીને અમે કલેક્ટરમાં બી જાણ કરી, પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી, એ છતાં બી એ જેને અમે કલમનો સહારો લીધો અને કલમથી જ અમારે ચાલુ છે. હવે પહેલાં બી અમે એટલું બધું કર્યું તો અમને પરેશાન કરી નાખ્યા. આખો દિવસ દોડી દોડીને આવે ને બસ જેને તેને જેમ ફાવે એમ માનીને બેનની ગારો દે, હરી ફરીને દારૂ પી પીને આવે, આખા દુનિયાભરના માણસો લઈ લઈને આવે, અમે ઓળખતા નથી. હવે અમારા ઘરમાં ચાર છોકરા છે, એક છોકરી છે, બધા ભણતર ગણતરવાળા છે. અડધી રાતે વહેલું મોડું થાય, આવે ને ગમે તે થાય અમારા છોકરાને કે અમને હાનિકારી થાય, એની જવાબદારી હરીશ વરવાઈને રહેશે. અને અમારા આગળ પાછળ કોઈ છે નહીં, એના અહીંયા અમારી જમીન જબરજસ્તી પડાવવાનો આ પ્રમુખ અમારા ઉપર કાર્યવાહી કરવાનું સોચવા માંગે, પણ અમે નથી કરવા માંગતા એના જોડે. અમે એને ઓળખતા જ નથી તો પછી હું લેવા અમારી મિલકત આપવાની? અમારે એની મિલકતના લીધે અમારે મિલકત છોડીને ભાગી જવાનું અમારા છોકરા લઈને.
શું માંગણી છે તમારી?
મારી માંગણી એટલી જ છે, જેટલું બને એટલું અમારે આ ચુકાદો જલ્દી આવી જવો જોઈએ, નિરાકરણ અમને જલ્દી મળવો જોઈએ.
શું નામ તમારું?
ઉષાબેન હીરાભાઈ પારગી.
બોલો.
અમે કલેક્ટરને રજૂ કરી છે અને
કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે એમ કે.
કલેક્ટરને રજૂઆત કરી છે. બાકી આ ભાઈ હરિયા આપણે ઘોઘેડીના છે, એ અમારે પરેશાન કરે છે બહુ. એ રાત્રે આવીને ધમકી આપે છે.
કોણ પરેશાન કરે છે?
એ હરીશભાઈ વળવાઈ ઘોઘેડીના છે, એ પરેશાન કરે છે અને કંઈ પંદર વર્ષથી પરેશાન કરે અમને, માર મારધારની ધમકી આપે છે. બાકી રાત્રે આવીને હરણ કરે છે, અમુક એના માણસો આવીને પરેશાન કરે અમને. ને અમે રજૂઆત કરી છે. બાકી જલ્દી એના ઉપર કાર્યવાહી થવું જોઈએ. અમને
શેના માટે પરેશાન કરે છે?
જમીનવાળામાં જમીન અમને આપી દે. હવે અમે કેવી રીતે આપી દઈએ? અમારી પોતાની જમીન છે, અમે માલિકી છું હું. અત્યારે અમારે કને જમીન પડાવવા માંગે છે. અમે હવે કેના કને લીધી અમને ખબર નથી. મારે હું માલિક છું પોતે, મારા કને પડાવી લેવા માગે છે, ઘડી ઘડી ધમકીઓ આપે છે. ને
ધમકી આપે છે?
તમે મારી જમીન તમારી આપી દો, આટલી વીસ પચીસ ગુંઠા માંગે છે ને બાકી નહીં આપે છે તમને મારશું ને દાંત ધમકી આલે છે ને તમે ગમે એમ કરી અમને નામે કરી આલો એમ.
કેવી રીતે આવે છે?
એ રાત્રે આવે છે, દાંત ધમકી, દારૂ પીને આવે ને કોઈક માણસો લઈને આવે, વચ્ચે દસ પંદર વર્ષથી પરેશાન કરે છે. હવે નામ પત્તો નથી ને અમે જાણતા નથી તોય પરેશાન કરે રોજ.
શું નામ છે એ આવે છે?
એ હરેશ વળવાઈ છે. એ પરેશ
શું શું કાર્યવાહી થવી જોઈએ? કોને કોને તમે આવેદનો આપ્યા?
એ કલેક્ટરને આવીને આપ્યો છે ને પોલીસને આપ્યો છે.
પોલીસ. શું કાર્યવાહી થવી જોઈએ?
એના પર પૂરી કાર્યવાહી થવી જોઈએ ભાઈ, એને જલ્દી ચુકાદો આવે ને કાર્યવાહી થવી જોઈએ.
જલ્દી ચુકાદો આવવો જોઈએ અમારી જમીન.
શું નામ તમારું?
હીરાભાઈ કોયાભાઈ પારગી, વાજિયા કોર્ટનો રહેવાસી.
કયું ગામ?
મારું નામ સલમાન મોરાવાળા છે. હું સંતરામપુરમાં રહું છું અને હું મારા મારા ઘરનું ગુજરાન એક ઓટો રિક્ષા ચલાવી અને હું મારું ગુજરાન ચલાવું છું અને સાથે સાથે પાર્ટ ટાઈમની અંદર હું મીડિયામાં પાટલા પાંચ વર્ષથી હું મીડિયામાં કામ કરું છું. જે મીડિયાની અંદર વાત કરું તો આજથી બે દિવસ પહેલાંની ઘટના છે, મારી સાથે એક બની છે જે સાચી છે વાસ્તવિકમાં. એકચ્યુઅલી બે દિવસ પહેલાં મારી ઉપર એક અનંત નંબરથી કોલ આવ્યો હતો. એ અનંત નંબર કોલ કોણ હતો, ક્યાંથી આવ્યો એ મને ખ્યાલ નથી, પરંતુ અવારનવાર મારી ઉપર કોલ આવતા મારું ચાલુ ડ્રાઇવિંગ હોવાથી મેં પછી ફોન ઇસ્યુ કર્યો. ઇસ્યુ કર્યા પછી ફોન ઉપાડ્યો. ઉપાડ્યા પછી મને ડાયરેક્ટ વાત કરે ભાઈ કે ભાઈ તું પત્રકાર છે, ફોન મારો મૂકતો નહીં અને ફોન તું તારો ચાલુ રાખજે. મેં કહ્યું હાજી બોલો, કોણ બોલો છો, ક્યાંથી બોલો છો તમે? એ ભાઈ જણાવે છે અમને કે ભાઈ તારે નામથી કોઈ લેવા દેવા નહીં, તું મારા સવાલના જવાબ ખાલી મને આપ. એટલે મેં કહ્યું હાજી બોલો. મેં કહ્યું શું છે તમારો પ્રશ્ન એમ. તો એ વ્યક્તિ ડાયરેક્ટ કહે છે ભાઈ તું પત્રકાર છે, તું તારી જાતને શું સમજે છે કે તું તારી પ્રેસને તું શું આ છાપે છે એમ કે તમને કંઈ છાપતે આવડે છે એમ કે આવી રીતના લખાય છે એમ કે મીડિયામાં આવું લખાય એમ કે આવું જણાવે છે. એટલે મેં થયું શું, તમે મને જરાક જણાવશો તમારું શું નામ છે? તો છતાં મને કોઈ નામનો મને ઉલ્લેખ કરતા નથી અને ડાયરેક્ટ મને ધમકી આપે છે અને બોલે છે કે ભાઈ તારે આવું તેવું કંઈ છાપવાનું નહીં અને છાપતો તો તારે ખેર નહીં. એટલે જેથી આવું હશે ને બીભત્સ રીતના વર્તન મારી સાથે એ વ્યક્તિ ફોન ઉપર કરે છે, જેથી હું ત્રાસી કંટાળી જઈને હું ફોન મૂકી દઉં છું. પછી ફરી પાછો વ્યક્તિ છે ને મને અવારનવાર ફોન મારે છે, જેથી મારે બીજું કામ હોવાથી કામને સાઈડમાં મૂકી હું પાછો ભાઈનો મારી ગાડી સાઈડમાં ઊભો રાખીને ફોન રિસીવ કરું છું અને વાત કરું છું. તે કહે છે કે ભાઈ મેં તને કીધું તું મારો ફોન કેમ મૂકે છે એમ કે તારે પહેલી મારી સાથે વાત કરવાની છે. એટલે હું એની સાથે હું વાત કરું છું. તે વ્યક્તિ જણાવે છે મને મન ફાવે તેમ લે પુકારતી વાત કરે, કોઈ ડિસિપ્લિન જણાવતો નથી વ્યક્તિ અને કાયદેસર કાયદા હશે ને કાયદાનો ડર રાખતો બી નથી અને સાથે સાથે મને મા બેન મા હશે ને મન ફાવે તેમ વ્યક્તિ હશે ને ગારો ગારી બોલે છે, એ લોરા આમ તેમ કરીને આવા આવા શબ્દ લુખ્ખા અને ખુલ્લા મને બોલે છે અને લુખી ધમકી પણ આપે છે. હવે હું મારું ગુજરાન હું એક મીડિયાની અંદર હું સેવા કરું છું, સાઈડ સાઈડની અંદર સાઈડમાં રિક્ષા ચલાવું છું, તો રિક્ષા ચલાવીને મને આ વ્યક્તિ કાલે મારા પરિવાર સાથે કાં તો મને ગમે ત્યારે કોઈ બી ટાઈમ પર મારી સાથે કોઈ જાતનું હુમલો કરાવે તેની જવાબદારી કોની? એટલે મને લગભગ શંકા અને પૂરેપૂરી લાગે છે કે આ વ્યક્તિ કદાચ મારી ઉપર આજે બે ત્રણ અરજદારો છે સંતરામપુર તાલુકાના, એ અરજદારોને શું કહેવાય એના પર હુમલા કરવામાં આવ્યા છે એવું અમને જાણવા મળ્યું છે. પણ સાથે સાથે અમારી પર પણ કયા ટાઈમ પર કંઈક કરાવી શકીએ છે, કંઈક કહેવાય શકાય એવું નથી. અને અમારા વિરુદ્ધમાં લગભગ તાલુકા લેવલ કે જિલ્લા લેવલે ખોટી ફરિયાદ પણ કદાચ આપી શકે છે, જેથી આ ફરિયાદ બિલકુલ ખોટી પણ આપી શકે છે. એ રીતે અમારે તાત્કાલિક સ્થાનિક ધમકી આપનાર લગભગ અમને ખ્યાલ નથી, પણ એક ફોન આવ્યો હતો, પણ અવાજ લગભગ મને શંકા લાગે છે વ્યક્તિની છે, હવે હકીકતમાં છે નથી.
કોણ હોઈ શકે છે ધમકી આપવા વાળો? કોણ વ્યક્તિ?
હરીશભાઈ વળવાઈ, જે સંતરામ તાલુ સંતરામ તાલુકા પંચાયત પ્રમુખ છે અને ભાજપના પ્રમુખ છે જે વ્યક્તિ.
કોણ છે? શું કાર્યવાહી થઈ?
બસ અમારી તો એક જ ડિમાન્ડ છે તંત્રથી અને સરકારથી અને આ બાબતે કાયદેસરનું છે ને કાર્યવાહી થાય ને કાયદેસરનું આ બાબતે એમની સામે ગુનો દાખલ કરી ને વધુ કાર્યવાહી થાય કે આવનારા સમયની અંદર આજે આ અરજદારોને, આ વ્યક્તિઓ, આ નાગરિક, સ્થાનિક રહીશોને આ વ્યક્તિ ના છોડી શકતા હોય અને ધાક ધમકી આપી શકતા હોય અને સાથે સાથે પત્રકારને આપી શકતા હોય તો પછી આમ ઇન્સાન સાથે પણ આ લોકો શું ના કરી શકે? જેથી આ સત્તાનું ભાન ભૂલ્યા હોય તેવું અમને લાગી રહ્યું છે. શું કોઈ મોનો પ્રોટોકોલ, શું એમને કોઈ કંઈ ખ્યાલ છે એમને કે નથી? જેથી મારે સરકારથી અને તંત્રથી બંનેથી મારે અપીલ છે, તાત્કાલિક ધોરણે વહેલી તકે આ બાબતે તાત્કાલિક એની ઇન્કવાયરી બેસે અને ઇન્કવાયરી બેસ્યા પછી તાત્કાલિક એની સામે જે તે જવાબદાર હોય તેઓની સામે કાયદેસરની તપાસ થઈ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમારી સાથે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ વ્યક્તિની તેમજ અને સંતરામપુર સ્થાનિક પોલીસની રહેશે, તેની નોંધ લેવી.
શું નામ તમારું?
મારું નામ સલમાન મોરાવાલા.